ઓ ભાઈ, મેં આટલા બધા 50 લાખ રૂપિયા ગયા.
એટલે પોલીસ આવી, પોલીસ આવી, નાહો નાહો નાહો. મારો હારો ફોન બહુ લેગ મારે, ગેમ રમવાની મજા જ નહીં આવતી. ફોન નવો લાવવો પડશે અમારે, કશુંક તો કરવું પડશે.
શું થયું લા ભાઈ?
અલે આ ગેમ રમાવું જો ને, ગેમ જ નહીં હરખી રમાતી, લેગ જ માર માર કરે મોબાઈલ.
પણ એમાં શું વિચારવાનું યાર, નવો ફોન લાવી દે ને યાર.
એટલે રૂપિયા હોવા જોઈએ ને તારા બાપા જોડે, એમ એમ લાવે એમ બેઠા શીખ તું પેલા હરખી રીતે.
એટલે આ ભાઈ શું કરવાનું અત્યારે તો કેટલા છે?
કશું એ નહીં, ચોય લાવવાના ભાઈ.
થોડા કઈ પૈસા નહીં.
થોડા કેવા પડે હે, જો લે આટલા પૈસા એમાં, જો લે. એટલે બોલને લે, શું કરવાનું આટલા પૈસા એમાં?
એટલે કઈ કરવાનું? આ પૈસા તને ને એક જ દિવસમાં ડબલ કરી નાખું.
તમને
તને ગેમ રમતો હતો ગેમ?
અલા ઓલા ફ્રી ફાયર તો રમાવું છે ને.
ગોડા એ નહીં ગેમ, પત્તો રમતો હતો, પત્તો રમતો.
કઈ ગયા પેલો જુગાર કે છે લે?
અલા હા, અત્યારે આઠમમાં જ આવે છે. પણ અરે હવે પ્રોબ્લેમ શું છે?
અલે હોવે લે, હોવે લે, નહીં.
આપણી જોડે કઈ ભાઈબંધ નહીં યાર એવો પૈસા વાળો.
અલે એક વાત કહું, એક ભાઈબંધ છે મારો, બહુ બહુ રૂપિયા છે એની જોડે, અને એવો પહેલા યાર બહુ જુગાર રમતો મારો હારો.
એવું એવું છે? હા બોલા હેડ એને બોલા બોલા બોલા.
બોલાવો એને, પણ એવો આવશે ખરો લે? એટલે આપણી જોડે આપણે તો બહુ રૂપિયા નહીં હોય, એની જોડે એટલા બધા રૂપિયા છે, એ તો આવશે.
આવશે આવશે. પણ એ મારે વાત એમ તને રમતો આવડે હે ને?
હવે મને તો રમતા આવડે, તને રમતા આવડે?
આવું તાર જોડે રહી છે લે, આયા તાર જોડે રહી છે.
સાચું? ના ના, તારો તે રમવાનું. અરે ભાઈ, અમે બે જણ તમે મજા તો નહીં આવે.
હા આપણે ત્રણે રમશે.
એવો તો બધા બહુ રૂપિયા લઈને આવવાનો.
તું ફોન મારે હે એવા અમીર પાર્ટી હોય તો.
હારું, ફોન મારું.
તમારા લુખાનો ફોન કઈથી આવ્યો?
હેલો, એટલે આ ભાઈ તું કઈ ફરા હું દેખાતોય નહીં.
બોલે તમા. આનંદમાં ફરો છું.
એટલે આનંદમાં શું કરો હું?
બિઝનેસ ચાલે.
સોનો બિઝનેસ કરો હું?
ગાડીઓ વેચો.
એટલે જુગાર રમવા જાહો કે નહીં જતો હતા?
જાઉં છું ને.
જાઉં છું. એટલે અમારે બની જોરદાર જુગાર રમવા તું આય ખરો આપણા એકવાર જુગાર રમવા.
કઈ જગ્યા પર?
એટલે અમારા ઘેર કઈ જગ્યાએ જઈએ.
તો હું કાલે આવીશ.
કાલે આવીશ અને પૈસા પૈસા લેતા આવજે થોડાક વધારે લે, હને?
હા. સારું.
એટલે આપણે જુગાર રમીશું કાલે.
હા હા.
સારું હે,
The next day.
શું કે ભાઈબંધ, વાર બાર કપાઈ નાખે, કાલ તો સેધવા જેવો દેખાતો લો.
બસ એકદમ મજા. એટલે પેલો ભાઈબંધ આવવાનો યાર, હાઈફાઈ પૈસા એમ જો રૂપિયા વાળો, પછી ભાઈબંધ આવવાનો, આપણે વાર બાર ના કપાવડે.
હજુ આવ્યો નહીં?
એટલે આવશે હજુ.
હજુ આ
જો આવ્યો, જો મારા ભાઈબંધ આવ્યો, જો આય મારા ભાઈબંધ, કેવું શાંતિ હે ને? મજા ને? બહુ રૂપિયા લઈને આવે બાણા, નોટો નોટો કરીને આવે, બે જાય બે, આપણે ભાઈ જુગાર રમવા જઈએ. એટલે તને શું થયું હે?
એ પડી પુષ્પા પડી.
તને હું જોઈ લઈશ.
જોઈ લેજે, જોઈ લેજે.
બોલતો ખરો લે, આ મારા ભાઈબંધ આવ્યો યાર.
કશું નહીં થયું. હાલે.
तेरा तो गेम बजाना पड़े।
ભાઈ, પથ્થરમાં કઈ જાણ
હેડો, આ આપણા જઈને હેડો. બે હેડો. ઓહો, બહુ રૂપિયા લઈને આવે ને બાનો.
નીચે લઈને આવવું પડે ભાઈ.
ઉભા રહો, ગયા પેલા પૈસા મૂકો અંદર બાટીના.
બે
સોની બાટી 400 બંધ હજાર
રમવા જઈએ તો પૈસા વધી આવે છે.
યાર, પૈસા તો પતી ગયા, કઈ ઓપ્શન ખરું વધારાના?
કશું ઓપ્શન નહીં માં ભાઈ, પૈસા ના હોય તો મેલ દો હવે મારી.
દોસ્ત.
બોલે, મને જોવા દે. બે ખોલે.
બાદશાહ કોણ?
બે મારી જીતી ગયો, જોઈ લે.
હા ભાઈ, એકો તારો આવી ગયો કાઢી.
ઓય.
હા ભાઈ, તો કંગાલ થઈ ગયો.
હવે ભાઈ, તમારે બાટી કેન્સલ કરવાની
હા, બે આવું થોડીક વાર જોઈને જાઉં બાટી.
એવું?
પૈસા પડ્યા ભાઈ, જરૂર તો પડે.
આવો, જતા જતા.
જોજો, લપસી ના જાવ બાથરૂમમાં,
આ પૈસા લઈ ગયો, આ ચશ્મા લઈ ગયો હોત તો આગળ પડત.
લપસી ના જાવ, જોજો પા.
જો હું આટલા તો પૈસા જીત્યો હું, પણ આમાં આઈફોન 13 પ્રો મેક્સ નહીં આવે મારો ફોન, બરાબર? તો એને જો 2-2 હજારની નોટ છે ને, એ આપણે ગમે તેમ કરીને જીતી લેવાની.
તે અહીં ચિંતા ના કરો, બધી તૈયારી કરીને જ આવશું આજે.
એટલે ગોઠવેલો છે બધા.
પત્તા ગોઠવેલો જ છે, ગોઠવેલો છે. એ તો આવે એટલે મને ખાલી બાટી આ કેટ એકલી આપી દેજે, હું આપી.
હા, એટલે આ ચારનો હું ઉતરવા ગયેલો આઈને યાર, ગેમ રમવા નહીં. લે
હા, ચાલ ચાલ.
લે, તમે બે રમો છો, હું ચીપીશ.
બે ચીપ ભાઈ, બે બે. હવે 500 500 બાટી ચાલુ કરી આપણે, બરાબર? 50 100 100ની નહીં મજા આવતી.
500 ચાલ ભાઈ, 500 શું કરું?
બે
લે 500.
બે તારે હેડો આમ.
4000 લે.
બે બધાનું ભાઈ
પૈસા પતે આપણે.
50,000.
50,000નું ભાઈ. એટલે લે, જો બાઇકની ચાવી, બાઇક પડ્યું પેલા આગળ 60,000નું, 60,000 તું શું કર, બરાબર?
ખબર, તમે રમો, મારે અર્જન્ટ કામ છે તો હું આવું પછી.
આ જોવું નહીં તાર છેલ્લે પત્તો ખોલીએ
જોવા જો, તમે જુઓ, તમે જોવા, મારે કામ છે યાર, બહુ અર્જન્ટ.
એવું.
હોવે.
બે ભાઈ, મેં ખોલાય, તું પત્તો ખોલ.
અચ્છા, બારી ના તને બાદશાહ. ભાઈ, તારી બારી પાસ નહીં થવાની.
પ્લે.
અને થઈ જાય મારી બાટી.
એ રોંગ ધન.
જો તઈ નિક્કા.
ઓ ભાઈ, ના બધા 5 લાખ રૂપિયા ગયા.
અરે પોલીસ આવી, પોલીસ આવી, નાખો નાખો નાખો.
ગયા મારા હારાઓ. અરે બધું ગયા, પૈસા છોડીને ગયા, ચાવી બાવી બધું મળી ગયું. હવે જો બાપુ શું કરે છે હવે જઈને. ચશ્મા ચશ્મા તો પહેરના પડેગા અભી ચશ્મા. અરે બધા પૈસા લૂંટાઈ ગયા છે ને તો આગળ દાવ મોટો થયો છે. હવે મારે કશું ક્યારે વિચારવું પડશે ને કે પૈસા વગર ઘેર જશે ને બાપુ બહુ મારવાનો છે. એટલે સાયરન વાળો આઈડિયા બરોબર હતો, એ જ કરી યાર કે સબ લૂંટ કે ચલે. પૈસા મળી ગયા છે તો હવે બાપુ ફોર્મમાં આવી ગયા છે, તો હવે જઈને ખર્ચ કરશે થોડાક.
પડી ગયા. બહુ અફસોસ, થાકી ગયો છું તો.
અરે અરે, મારા તો પૈસા ને પૈસા બધું યાર, તો ગાડી ચાવી ને બાવી બધું તો અંદર રહ્યું છે યાર.
હા, તો માં તો પેલું એટીએમ કાર્ડ ગયું છે. માં તો એટીએમ કાર્ડ હે, પાછા જઈએ જોવા.
ચાલુ છે.
મારા લાખ રૂપિયા ગયા.
અરે મારા બધા પૈસા જીતેલા કે રે. મારો આઈફોન ચમનો આવશે?
એ તો પછી નોટ મૂકીને ગયો.
મારો આઈફોન ચમનો આવશે લે યાર. બધા પૈસા ગતા રહ્યા.
તું જોવાનું
આ જો તઈ નિક્કા મારા હતા, તારે તઈ બાદશાહ હતા. હું બધા પૈસા જીતી ગયેલો.
માં તે પાછા ઉડાડીને ના ગયો. શું કરવા? માં તો પેલું એટીએમ કાર્ડ ગયો. ગયો.